નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકામાં ઇતિહાસમાં પહેલીવાર વરરાજા જાન લઈને હેલિકોપ્ટરમાં આવ્યા હોવાનું સામે આવ્યું છે કે જેમાં પરિવારજનો સહિત આજુબાજુના ગામડાઓમાંથી લોકો હેલિકોપ્ટર જોવા ઉમટી પડ્યા હતા. મળતી માહિતી અનુસાર તાલુકાના ઓડ પરિવારના લક્ષ્મણભાઈ બોધાભાઈ ઓડની દીકરી કાજલબેનના લગ્ન ટીંબા ગામના રોહનભાઈ સાથે થઈ રહ્યા છે. તાલુકાના ઇતિહાસ એટલે કે હેલિકોપ્ટરમાં જાન લઈ આવતા પરિવારજનો સહિત આજુબાજુમાંથી ગામડામાંથી લોકો હેલિકોપ્ટર જોવા માટે ઉમટી પડ્યા હતા. તાલુકાની ઓડ પરિવારના લક્ષ્મણભાઈ બુધાભાઈ ઓડની દીકરી કાજલબેનના લગ્ન ટીંબા ગામના રોહનભાઈ સાથે થઈ રહ્યા છે. ત્યારે રોહનભાઈ પોતાના વરઘોડા માટે અને વરરાજાને લઈ જવા માટે મુંબઈથી ખાસ હેલિકોપ્ટર ભાડે કર્યું હતું, જે મુંબઈથી ટીંબા ગામે ગયું હતું અને ત્યાંથી વરરાજાને બેસાડીને તાલુકા ખાતે આવ્યા હતા. લગ્ન બાદ જાને વિદાય લીધી કે જેમાં વર તથા કન્યાને હેલિકોપ્ટરમાં વિદાય આપવામાં આવી હતી. ત્યારે તાલુકાના ઇતિહાસમાં સૌપ્રથમ વખત જાન હેલિકોપ્ટરમાં આવી હતી, જે ભારત હવે બદલ રહા હૈનું સૂત્ર સાર્થક કરે છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.